શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદના એ નખચંદ્રના અગ્રભાગમાં રહેલા અલૌકિક અમૃત સમૂહને જ્યારે જીવ એમના શરણે રહીને પ્રાપ્ત કરે છે. શ્રી વલ્લભના ચરણારવિંદમાં દસ નખચંદ્ર છે. એ દસ નખચંદ્ર, એક એક નખચંદ્રમાં કોટી ચંદ્રની શીતલતા વિદ્યમાન છે. તો એવા દસ નખચંદ્ર છે, એમાંથી કોઈ એક નખચંદ્રમાં પણ જીવના મસ્તકનો સ્પર્શ થઈ જાય તો એને પરમાનંદની અનુભૂતિ એ જ ક્ષણે શ્રી વલ્લભના ચરણ કમલના પ્રતાપથી થઈ જાય છે. માટે શ્રી વલ્લભ પદવંદો સદા સરસ હોત સબ જ્ઞાન, રસિક રટત આનંદ સો કરત સુધાર સપાન, કટત સબ તિમિર મહાદુષ્ટ કલિકાલ કે. શ્રી મહાપ્રભુજીના યદંગ્રી નખમંડલ પ્રસૂતવારી પિયુષયુગ, શ્રી મહાપ્રભુજીના નખચંદ્રના અગ્રભાગમાં જે અમૃત બિરાજે છે એ અમૃત શરણાગત જીવો માટે વરસી રહ્યું છે. અને શરણે આવેલા જીવને જ્યારે એ અમૃતની પ્રાપ્તિ થાય છે, એ અલૌકિક ચરણામૃતને, નખચંદ્રના એ અમૃતને પ્રાપ્ત કરે છે, તો એને પ્રાપ્ત કર્યા પછી શું ફલ બતાવ્યું? કટત સબ તિમિર મહાદુષ્ટ કલિકાલ કે. આ કલી જે એક પર્વતની જેમ ઊભો છે, એ જીવને કેવું સામર્થ્ય પ્રાપ્ત થાય ખબર છે? તૃણમિવેહ તુચ્છીકૃત, પર્વત સમાન કલી, એ કલીના ધર્મો અને એ કલી દ્વારા ઉત્પન્ન થતા કાલકૃત પ્રતિબંધકોને એ જીવ એક તૃણ સમ, તૃણ ઘાસનું તણખલું, એક તૃણને કેમ આમ આમ હવાથી ઉડાવી દે, એ પ્રકારે આ બધા જ પ્રતિબંધોને એક ક્ષણમાં ઉડાવી અને સાક્ષાત નંદનંદનને ભજે છે. આ શ્રી વલ્લભના ચરણ કમલના આશ્રયનો પ્રતાપ છે. આ શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનું અચિંત્ય મહાત્મ્ય છે. આ શ્રી વલ્લભના ચરણારવિંદનું અશેષ મહાત્મ્ય. જેટલા પણ સાધનો છે, જંત્ર ઓર મંત્ર મહાતંત્ર બહુ ભાતિ કે, અસુર ઓર સુરન કો ડરન જીનકે. શ્રી વલ્લભના ચરણ કમલના પ્રતાપથી જીવને અભયત્વ પ્રાપ્ત થાય છે. આવું અશેષ મહાત્મ્ય શ્રી વલ્લભના ચરણારવિંદનું છે. એ ચરણારવિંદને શ્રી હરિરાય મહાપ્રભુ સર્વપ્રથમ દંડવત પ્રણામ કરે છે. આ જીવની સહજ ચેષ્ટા છે. એક વૈષ્ણવ કેવો હોય?
શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં ભગવાન ઉદ્ધવજી પ્રતિ પોતાને ભજવાનો પ્રકાર બતાડે છે. એમાં બહુ અદ્ભુત વાત કરી. એક વૈષ્ણવ કેવો હોય જે આદરપૂર્વક મારી સેવામાં તત્પર હોય અને એ સેવામાં પણ પ્રત્યેક કાર્ય કરતા પહેલા અનેકો વખત વારંવાર દરેક કાર્યના શરૂઆતમાં, દરેક કાર્યના મધ્યમાં, દરેક કાર્યના અંતમાં અનેકો વખત મને સર્વાંગૈ અભિવંદનમ, મને દંડવત કરતો રહે, મને વંદન કરતો રહે, મારા ચરણ કમલનો આશ્રય લેતો રહે. આ એક વૈષ્ણવનું સ્વરૂપ છે. જીવના સ્વરૂપને બતાવતા શરીરાય મહાપ્રભુ આપ પોતાના દૈન્યને પ્રકટ કરતા આપ સ્વયં શ્રી વલ્લભ પદવંદો સદા, આપ સ્વયં શ્રી વલ્લભને નમન કરી રહ્યા છે, દંડવત કરી રહ્યા છે. કારણ સરસ હોત સબ જ્ઞાન, પ્રભુની કૃપા થાય તો જ ભગવત જ્ઞાન અંતઃકરણમાં પ્રકટ થાય. ધ્રુવજીએ તપ કર્યું, એ તપના ફલસ્વરૂપ ભગવાન ત્યાં ચતુર્ભુજ સ્વરૂપે પ્રકટ થયા. પ્રકટ થયા, ધ્રુવજી જુએ છે ભગવાનને, એવી પ્રતિક્રિયા આપે છે કે મારે કાંઈ બોલવું છે, પણ બોલી નથી શકાતું. ભગવાનના એ અચિંત્ય તેજને જોઈ એક જીવનું શું ગજુ, જીવનું શું સામર્થ્ય, ગભરાઈ જાય, અવાક બની જાય, વાણી કાર્યહીન થઈ જાય. અવાક બનીને ધ્રુવજી ઊભા છે, કંઈ બોલવું છે, ક્રિયા દ્વારા ચેષ્ટા આપે છે પણ બોલી નથી શકતા. ભગવાને કહ્યું, વિચાર કર્યો કે આ એમ નહીં બોલી શકે, મારી સમક્ષ આ રીતના બોલવું એ આના સામર્થ્યની વાત નથી, હું કૃપા કરીશ તો થશે. ભગવાને શું કર્યું? પસ્પર્શ બાલમ કૃપયા કપોલે, પોતાના શ્રીહસ્તમાં બિરાજેલો પાંચજન્ય શંખ, એ પાંચજન્ય શંખનો સ્પર્શ એમના કપોલ ઉપર કરાવ્યો. બોલો, એ સ્પર્શ માત્રથી ધ્રુવજી સ્તુતિ કરી શક્યા. એ સ્પર્શ માત્રથી ભગવાનની સ્તુતિ કરી પ્રભુના યશોગાન ગાયા. કહેવાનો તાત્પર્ય, ભગવત ચરિત્રને ગાવું હોય તો એ ત્યારે જ ગાઈ શકાય, યા તો સ્વયં પ્રભુ અંતઃકરણમાં બિરાજીને પોતે બોલે, અથવા તો ભગવાન પોતાના અશેષ મહાત્મ્યને એ જીવની અંદર સ્થાપે ત્યારે જ શક્ય છે. કારણ કે ભગવાનને તો પોતે ભગવાન જ જાણે છે. ગઈકાલે આપણે જોયું હતું, સ્વયમેવાત્મન આત્માનમ વેત્થત્વમ પુરુષોત્તમ. આપ જ આપને જાણી શકો, બીજા કોઈ ન જાણી શકે, બ્રહ્માજી પણ ન જાણી શકે.
એવં ભવાન બુદ્ધ્યનુમેય લક્ષણૈઃ ગ્રાહ્યૈ ગુણૈ સન્નપિત ગુણાગ્રહ. બુદ્ધિ, મન, ચિત્ત વગેરે જે આપણી અંદર જે તત્વો વિદ્યમાન છે એ તત્વો દ્વારા જો તમે ભગવત સ્વરૂપને, ભગવન લીલાને કેમ શ્રીમદ શ્રીમદ આચાર્ય ચરણને જો સમજવાનો પ્રયત્ન કરશો તો એ નહીં સમજાય, કારણ કે આપણી અંદર રહેલા આપણા પદાર્થો લૌકિક છે અને જ્યારે સામે શ્રી વલ્લભનું સ્વરૂપ અલૌકિક છે. એ અલૌકિકત્વાત એમને જાણવું બહુ કઠિન છે. જો એમની કૃપા થાય તો જ જાણી શકાય. સરસ હોત સબ જ્ઞાન અને રસિક રટત આનંદ સો. ભગવાન નામ કેમ લેવું જોઈએ? ભગવત સેવા કેવી રીતના કરવી જોઈએ? ભગવત ચરિત્રોનું શ્રવણ કેવી રીતના કરવું જોઈએ? સુતા સુતા, બરાબર ને? શ્રી હરિરાય મહાપ્રભુ એ જીવનો વિવેક પણ બતાડે છે કે રસિક રટત આનંદ સો. ચાહે નામનું શરણ લીધું, ચાહે ચરિત્રનું શરણ લીધું, ચાહે સેવા દ્વારા પ્રભુનું સાક્ષાત શરણ ગ્રહણ કર્યું, તમે જે કાંઈ પણ સાધન કરી રહ્યા છો આનંદ રૂપ એવા પ્રભુનું સાધન કરી રહ્યા છો, આનંદ રૂપ એવા પ્રભુને પ્રાપ્ત કરવા માટે કરી રહ્યા છો, તો જો તમારામાં આનંદ નહીં હોય તો એ એનાથી આનંદ નિધિ ભગવાન સચ્ચિદાનંદ શ્રી કૃષ્ણ કે શ્રી મહાપ્રભુજી આ પ્રકટ કે પ્રસન્ન નથી થતા. આનંદ હોવો જોઈએ. વેદમાં લખ્યું છે, પરબ્રહ્મે તદ યો ધ્યાયતિ ભજતિ રસતિ સહ અમૃતો ભવતિ. પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમનું જે ધ્યાન ધરે, જે એમને ભજે, જે એમના રસને ગ્રહણ કરે, તે અમૃતરૂપ થઈ જાય, અર્થાત આનંદરૂપ થઈ જાય. અહીંયા રટનાર કોણ છે? કહ્યું રસિક. રસિક એટલે કોણ? રસને જાણનારા, જેણે રસને પ્રાપ્ત કર્યો છે. એ રસ કયો? આમ્રનો નહીં, સાક્ષાત પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ, જેમને વેદમાં રસો વૈસહ કયા છે, જે સ્વયં રસરૂપ છે એવા પ્રભુ, જે આનંદ નિધિ, જે મધુરાધિપતિ છે, એવા પ્રભુને, એ રસને જેણે જાણી લીધા છે એવા રસિક શ્રી હરિરાય મહાપ્રભુ. હવે આ જ વાત વેદ આપણને બતાડે છે, આ જ સિદ્ધાંત વેદે બતાડ્યો. રસમ હ્યે વાયમ લબ્ધ્વાનંદી ભવતી. જે તે રસને પ્રાપ્ત કરે છે, જે તે રસમાં તન્મય રહે છે, જે તે રસમાં એક તાન થઈ એ રસની પ્રાપ્તિ માટે સદા જેનું હૃદય ઉચ્છૃંખલ બનેલું છે, વેદમાં કહ્યું એ જ તે આનંદથી પરિપૂર્ણ થઈ શકે છે, અથવા તો એ જ સ્વયં મહાઆનંદ રૂપ છે. માટે શ્રી હરિરાય મહાપ્રભુ આપ આપના સ્વરૂપને પણ અહીંયા પ્રકટ કરી રહ્યા છે કે જેમ શ્રી વલ્લભ આનંદ રૂપ છે એમ શ્રી વલ્લભને હૃદયમાં પધરાવી અને હું પણ આનંદ રૂપ થયો છું. રસિક રટત આનંદ સો અને કરત સુધારસ પાન. અમૃત રસનું પાન કરવામાં આવી રહ્યું છે. આ અમૃતથી શું આપણે અજર અમર થઈશું? આ એ અમૃત છે. આ શરીરને અજર અમર સ્વસ્થ નથી કરતું, પણ શરીરની અંદર રહેનારા એ શરીરી, એ દેહના દેહીને પુષ્ટ કરે છે. આ એ અમૃત છે. વેદ બતાવે છે, જે તેને પ્રાપ્ત કરે છે, જે તે રસને પ્રાપ્ત કરે અથવા તો કેવલ એને જાણી પણ લે, તો એના જ્ઞાન માત્રથી તે જીવો અમૃતમય બની જાય છે, તે જીવો આનંદરૂપ થઈ જાય છે. જીવને અમૃતત્વની પ્રાપ્તિ થવી અર્થાત કે સમુદ્ર મંથન વખતે જે અમૃત પ્રકટ થયું એને કટોરામાં ભરીને સોનાના કટોરામાં દેવતાઓ પીએ છે, આ પ્રકારે પીવાનું નથી, આ પ્રકારે એનું પાન નથી કરવાનું. જીવનું અમૃતત્વ એ છે કે અંતઃકરણમાં રહેલો જે આનંદ અવિદ્યાના કારણે તિરોહિત થઈ ગયો છે, એ આ તત્વના અલૌકિક જ્ઞાનથી, શ્રી વલ્લભના અલૌકિક સ્વરૂપ મહાત્મ્યના જ્ઞાનથી એ તિરોહિત આનંદ પુનઃ પ્રકટ થઈ જાય છે. તિરોહિત આનંદવાળો જીવ પ્રકટ આનંદ રૂપ થઈ જાય છે. આ જ એના માટે અમૃત સ્વરૂપ છે, આ જ એના માટે અમૃતત્વ છે. આનાથી મોટું બીજું અમૃત ન હોઈ શકે. પ્રભુના ગુણગાન જ, શ્રી વલ્લભના ગુણગાન જ એવા છે જે જીવના અંદર રહેલા અનેક પ્રકારના જન્મ જન્માંતરોના પાપરૂપી ક્લેશોનું શમન કરનારા છે. અશેષ સંક્લેશ સમમ વિધત્તે ગુણાનુવાદ શ્રવણમ મુરારે. મુરારી એવા પ્રભુ અર્થાત શ્રી વલ્લભના જે ગુણગાન છે એ ગુણગાનથી અંતઃકરણમાં રહેલા જન્મ જન્માંતરોના પાપરૂપી ક્લેશોનો નાશ થઈ જાય છે. માટે એ રસિક આનંદથી રટી શકે છે. રસિક રટત આનંદ સો કરત સુધારસ પાન, અમૃત રસનું પાન કરવામાં આવે છે.
આ રીતના પ્રથમ સાખી પૂર્ણ થઈ. ત્યાર પછી દ્વિતીય સાખીમાં આપણે સૌ પ્રવેશ કરીએ. બધા મારી પાછળ એક વખત કેવલ આલાપના રૂપમાં આપણે એનું ગાન કરીએ. ઓર કછુ જાન્યો નહીં બિના શ્રી વલ્લભ એક,
ઓર કછુ જાન્યો નહીં બિના શ્રી વલ્લભ એક.
કરગ્રહી કે છાંડે નહીં જિનકી એસી ટેક શ્રી વલ્લભ જિનકી એસી ટેક. કરગ્રહી કે
ગ્રહી કે છાંડે નહીં જિનકી એસી ટેક શ્રી વલ્લભ જિનકી એસી ટેક.
પ્રથમ સાખીમાં મંગલાચરણનું નિરૂપણ કરી શ્રી વલ્લભના ચરણકમલના મહાત્મ્યને પ્રતિપાદિત કરતા કરતા હવે દ્વિતીય સાખીથી શ્રી હરિરાય મહાપ્રભુ આપ શ્રી વલ્લભના સ્વરૂપનું નિરૂપણ કરે છે. શ્રી વલ્લભનું સ્વરૂપ કેવું છે, એ સ્વરૂપનું મહાત્મ્ય કેવું છે, એ સ્વરૂપની વિશેષતા કેવી છે? એ એવું સ્વરૂપ છે કે ઓર કછું જાન્યો નહીં બિના શ્રી વલ્લભ એક. શ્રી વલ્લભના સ્વરૂપને જે દિવસે જાણી લીધું ત્યાર પછી હવે બીજું કાંઈ જ જાણવાનું શેષ નથી રહેતું. બીજું હવે કંઈ જાણવું પણ નથી. જગતનું સૌથી મોટું જ્ઞાન એ જ્ઞાન જ બ્રહ્મ જ્ઞાન છે. જ્ઞાની જન ચાર પ્રકારના જીવ ભગવાનને ભજે: આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. ભગવાન ભગવદ્ ગીતામાં આજ્ઞા કરે છે ને, એમાં જ્ઞાની જીવને બહુ મહાન ભગવાને માન્યો અને એને એના એના સ્વરૂપ, એનું જ્ઞાન શું છે, જ્ઞાનની શું અવસ્થા છે, પરમ જ્ઞાન શું છે એ સમજાવતા ભગવાન આજ્ઞા કરે છે.
વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ બહુનામ જન્મનામાંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. અનેક જન્મો પછી એ જ્ઞાની મને પ્રાપ્ત થાય, પણ એ જ્ઞાનીનું જ્ઞાન કેવું હોવું જોઈએ? તો વાસુદેવ સર્વમિતિ, આ જગતમાં જે કાંઈ પણ છે એ સર્વ કાંઈ આ પ્રભુ છે. જગત પણ આ ભગવાન છે. જ્યારે જગત નથી ત્યારે પણ કંઈ શેષ છે તો એ આ ભગવાન છે. આ પ્રકારે બ્રહ્મ જ્ઞાન થવું, બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ થવી એ સૌથી મોટું જ્ઞાન છે. પણ ભક્તિ માર્ગમાં આની કાંઈ વિલક્ષણતા છે. અહીંયા જ્ઞાની જીવ પાછળ રહી જાય છે, પણ અનન્ય આસક્ત જીવ એ બહુ આગળ નીકળી જાય છે. જે દિવસે શ્રી વલ્લભના સ્વરૂપનું જ્ઞાન થઈ જાય, ઓર કછું જાણ્યો નહીં બિના શ્રી વલ્લભે, કેવલ એક શ્રી વલ્લભને જાણી લીધા, પછી હવે બીજું કાંઈ જ શેષ નથી રહેતું. કારણ કે આ એવું સ્વરૂપ છે કે જે સ્વરૂપને જાણશો ક્યારે, સમજાશે ક્યારે? જ્યારે ચિત્ત દઈને એમને જાણશો. તમે અહીંયા બેઠા છો અને હું ગમે તેટલું ના બોલું, પણ તમારું ચિત્ત જ ના હોય, જો અહીંયા સ્થિર તમારું ચિત્ત જ ના હોય તો એ વિષય કે એ સિદ્ધાંત તમારા હૃદયમાં સ્થિર ન થઈ શકે. જો એ સિદ્ધાંતને સ્થિર કરવો હોય તો ચિત્ત દઈને સાંભળવું પડે ને, ચિત્ત દઈને એ જ્ઞાનને અર્જિત કરવું પડે ને. પણ શ્રી વલ્લભનું એવું સ્વરૂપ છે કે એ સ્વરૂપને જાણવા તમે શ્રી વલ્લભના ચરણારવિંદમાં તમારા ચિત્તને મૂકશો તો મૂક્યા પછી એ ચિત્ત પાછું આવી જ નહીં શકે. એ ચિત્તને શ્રી વલ્લભ હરનારા છે, એ ચિત્તનું હરણ કરનારા છે. અને ત્યારે જીવોની શું દશા થાય છે? તો કહ્યું જીવો શ્રી વલ્લભમાં નિરુદ્ધ થઈ જાય છે. જીવોની ચિત્તવૃત્તિઓ શ્રી વલ્લભમાં એ પ્રકારે જઈને અટકી જાય છે કે ત્યાંથી પાછી આવી નથી શકતી. જે જવાબ ગોપીજનોએ આપ્યો, વ્રજભક્તોએ આપ્યો, દરબાર કુર્વંતિ હિ ત્વયી રતિમ કુશલા સ્વયાત્મના.
નિત્યપ્રિયે પતિસુતાદિભિરાર્તિદૈકિમ પાદૌ પદમ ન ચલતસ્તવ પાદમૂલાદ યામ કથમ વ્રજમથો કરવામ કિમ વા. જે જીવ આત્મજ્ઞાનમાં કુશળ છે એ પોતાના ચિત્તની ગતિ, એની રતિ, એની ક્રિયાઓ સદા હે પ્રભુ આપના ચરણારવિંદમાં કરનારા છે. આત્મજ્ઞાનમાં જે કુશળ છે. ભાગવતમાં પણ એના માટે શબ્દ આવ્યો વિચક્ષણાહ. જે એવા બુદ્ધિમાન જીવો છે, એવા વિચક્ષણ જીવો છે, યત ચરણોપસાદના, જે ચરણ કમલને જાણી એ ચરણારવિંદનો આશ્રય લઈ અને આ ભવસાગરથી પાર થઈ શકે છે. એટલું જ નહીં, બ્રહ્મગતિને પણ પ્રાપ્ત થઈ જાય છે, બ્રહ્મગતિને પણ પ્રાપ્ત કરી લે છે. કુર્વંતિ હિ ત્વયી રતિમ કુશલા સ્વયાત્મન. જે આત્મજ્ઞાનમાં કુશળ છે એ સદા એના ચિત્તની ગતિ, મતિ અને રતિ આપનામાં કરશે. અને જે દિવસે આપનામાં ગતિ થઈ, ભગવાને કહ્યું કોઈ વાંધો નહીં, તમે મારામાં ગતિ કરો, પણ હવે ગતિ થઈ ગઈ તો હવે તમે જાઓ પાછા વ્રજમાં. એમ જ્યારે ભગવાને કહ્યું ત્યારે વ્રજભક્તો કહે છે, આ અમે કોનામાં ગતિ કરી છે? જે હરણ કરનારા હરિ છે, જે સ્વયં સર્વનું હરણ કરનારા છે, જેનું કાર્ય જ હરણ કરવું છે. અરે પાદૌ પદમ ન ચલતસ્તવ પાદમૂલાદ, અમે ઈચ્છીને પણ જો આપનાથી દૂર જવા ઈચ્છીએ તો પણ આ ચરણ હવે નહીં જઈ શકે. કેમ? એ આપનામાં નિરુદ્ધ થયા છે. અમે સૌ આપનામાં નિરુદ્ધ થયા છે. અમારી ચિત્તવૃત્તિ આપનામાં ચોંટી ગઈ છે. નિરુદ્ધતા પુષ્ટિ માર્ગ માટે કહેવાયું છે નિરોધસ્તુ મહાફલમ. જે ચિત્તવૃત્તિ ભગવાનમાં તન્મય થઈ જાય, ભગવાનમાં એકતાન થઈ જાય, પુષ્ટિ ભક્તિ માર્ગીય વૈષ્ણવ માટે આ મહાફલ કહેવાય, આ પરમ ફલ કહેવાય. શરીરાય મહાપ્રભુ બતાવે છે કે જે દિવસે શ્રી વલ્લભને જાણ્યા, શ્રી વલ્લભને જાણ્યા પછી હવે બીજું કાંઈ જાણવામાં શેષ કંઈ સાર નથી રહેતો, કારણ કે મારી ચિત્તવૃત્તિનો નિરોધ શ્રી વલ્લભમાં થયો. તો એ નિરોધનું સ્વરૂપ શું? ભક્તાનામ પ્રપંચાભાવો નિરોધ. જીવોના અંતઃકરણમાં પ્રપંચનો અભાવ થઈ જાય અને એકમાત્ર જીવોની ચિત્તવૃત્તિઓ ભગવાનમાં થઈ ઓતપ્રોત થઈ જાય, આ નિરોધનું સ્વરૂપ છે. પ્રપંચ એટલે પ્રપંચ કોને કહેવાય?
હાસ્ય નથી કરતો, પણ તમને યથાર્થ બતાવવા માટે કહ્યું. કહેતો તો ત્યાં પેલું આમ કહેતો તો, એ સ્થાને ત્યાં પેલા એ આમ કહ્યું, આણે આમ કર્યું, આવું કરાતા હશે ખરા? આ પ્રકારે આપણે જે અનેક પ્રકારના સાંસારિક મિથ્યા વિષયોની ચર્ચા જ્યારે પરસ્પર મળીને કરીએ છીએ, એ પ્રપંચ? હા કે ના તો કહો. એને પ્રપંચ ના કહેવાય. પ્રપંચનો અર્થ છે આખું જગત, જે પાંચ પૃથ્વી, અપ, તેજ, વાયુ, આકાશ, આ પાંચ મહાભૂતોથી બને એને પ્રપંચ કહેવામાં આવે. એ આખું આ જગત, એને તો મિથ્યા મિથ્યાભાસ કહેવાય. પ્રપંચ એટલે આખું આ જગત. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે ને, પ્રપંચો ભગવત કાર્ય તદ્રૂપો માયયા ભવત. આ પ્રપંચ શું છે? આ ભગવત કાર્ય, આ જગત છે. એ પ્રપંચનું વિસ્મરણ થઈ જવું, એ પ્રપંચ અર્થાત જગતની સ્મૃતિ ન રહેવી, જગતનું અનુસંધાન ન રહેવું, જીવ અનુસંધાન શૂન્ય થઈ અને ભગવાનમાં તન્મય થઈ જાય. જ્યારે જીવને એ ખબર નથી કે રાત્રિ છે, જ્યારે જીવને ખબર નથી કે દિવસ છે, હું શું કરી રહ્યો છું, હું ક્યાં છું, એ જીવને કોઈ જ પ્રકારનું જ્ઞાન ન હોય. કેવલ હું પ્રભુનો છું, હું પ્રભુનો છું, પ્રભુ મારા છે. આ પ્રકારે જ્યારે ચિત્તની અન્યોન્યતા જ્યાં જોવામાં આવે છે, એને સ્વમાર્ગમાં, પુષ્ટિ ભક્તિ માર્ગમાં નિરોધનું સ્વરૂપ જોવામાં આવ્યું છે. એ સ્થિતિ કેવી? એક વૈષ્ણવની એ સ્થિતિ કેવી હોય?
જય શ્રી કૃષ્ણ. સર્વે વહાલા વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. જય શ્રી કૃષ્ણ.